નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો સોરી. દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર મોજ કરાવે છે ને એવું મનોરંજન કરે ને એવું કોમેડી કરે છે ને કે ગુજરાતની જે પબ્લિક છે ને દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે. ઓહો હો હો, ચિયા ગોમન ગોરી, ઓહો હો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવો પાવરફુલ દેશી ઉપાય લઈને આવ્યો છું, જે દેશી પ્રયોગ છે જો તમે વહેલી સવારે ઉઠીને કહો તો રાતે ઊંઘવાના ટાઈમે તમે કરશો ને તો મોજ કરશો અને મનોરંજન કરશો એટલું યાદ રાખજો. આમ ડિસ્કો કરશો એટલું યાદ રાખજો. જાહો જલાલી ભોગવશો. તમારા રાતે છે ને કોઈ પ્રકારની દવા નહીં લાવવી પડે એટલું યાદ રાખજો. શરીરના અંદર તાકાત વધારવા માગતા હોય, પ્લસ સફેદ પેટ્રોલ વધારવા માગતા હોય, ડીઝલ એટલે કે પેટ્રોલ વધારવા માગતા હોય, એટલે કે અત્યારે તો ડીઝલ અને પેટ્રોલના આસમાને ભાવ પહોંચી ગયેલા છે, પણ તમારા શરીરના અંદર જે વસ્તુ હોય છે એને તમે જો વધારવા માગતા હોય ને તો એના માટે થઈને આ પાવરફુલ દેશી ઉપાય છે એટલું યાદ રાખજો. પ્લસ જો તમારા શરીરના અંદર જો શારીરિક કમજોરી રહેતી હોય, નબળાઈ રહેતી હોય, અશક્તિ રહેતી હોય, પ્લસ તમારા શરીરના અંદર જો A to Z પ્રકારના તમને દુખાવા રહેતા, કમર ન રહેતો હોય, હાથ પગ ન રહેતો હોય, મણકા ન રહેતો હોય, ગરદન ન રહેતો હોય, એટલે કહેવાનો મતલબ કે શરીરના અંદર A to Z પ્રકારના જો તમને દુખાવા રહેતા હોય અને એ દુખાવા જો તમે મટાડવા માગતા હોય અને તમે તમારી આંખોની રોનક શક્તિ વધારવા માગતા હોય, તેજ શક્તિ વધારવા માગતા હોય અને તમે જો તમારું પાચનતંત્ર મજબૂત કરવા માગતા હોય અને પેટને એકદમ સાફ કરવા માગતા હોય, રિફ્રેશ કરવા માગતા હોય ને તો આ દેશી ઉપાય છે ને પાવરફુલ છે એટલું યાદ રાખજો. આ દેશી પ્રયોગ એવો છે ને, અઠવાડિયું કરશો તો મહિનો કરશો ને તો તમે પછી પ્રેમના લવનો ગીતો ગાશો એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદર જે A to Z પ્રકારની કમજોરી રહેતી છે, નબળાઈ રહેતી છે, જે લાલ કલરની કમી રહેતી છે અને તમારા શરીરના તમને ચક્કર આવે એવું રહેતું છે, અશક્તિ જેવું રહેતું છે ને બધું દૂર થઈ જશે. જો તમારા શરીરને એકદમ હાડકાં એકદમ મજબૂત કરવા હોય અને શરીરને જો એકદમ મજબૂત અને સુડન અને આકર્ષક બનાવવું હોય અને તમારે બોડી બનાવી અને પર્સનાલિટી પાડવી હોય અને તમારા શરીરના અંદર નૂર લાવવું હોય અને ચમક શક્તિ લાવવી હોય તો આ દેશી પ્રયોગ છે ને પાવરફુલ છે. અનેક રોગોનું સોલ્યુશન છે એટલું યાદ રાખજો. આ દેશી પ્રયોગ તમારે કોઈ પ્રકારની ડૉક્ટર પાસે જઈને દવા નહીં લેવી પડે એટલું યાદ રાખજો. આ દેશી પ્રયોગના અંદર તમારે શું કરવાનું છે ખબર છે? વહેલી સવારે ઉઠ્યા માની લો, કોઈ તો રાતે ઊંઘવાના ટાઈમે આ પ્રયોગ તમે કરી શકો છો. તો તમે વહેલી સવારે ઉઠ્યા ત્યારે તમારે આ રીતે 250 દૂધ લઈ રહેવાનું છે. આ તો વધારે છે થોડું ઘણું, 250 દૂધ લઈ રહેવાનું, એને ગરમ કરવા મૂકી દેવાનું. ગરમ કરી રહ્યા પછી તમે તમારી શક્તિ મુજબ એના અંદર છે ને તમે ખારેક નાખી શકો. કેટલી નાખવાની છે? પોચ નાખવાની છે. એ આટલી પોચ નાખી દેવાની, ટાટકાઈ નાખવાની, જોઈ શકો છો એટલી નાખી દેવાની. કહેવાનો મતલબ એમ છે કે 250 દૂધ ઉકળતું હોય ને એના અંદર તમારે પોચ ખારેક નાખી દેવાની છે. એના અંદર જે બીજ છે ને બીજ કાઢી લેવાના છે એટલું યાદ રાખજો. અને 15 કે 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું બરાબર. માની લો કે આ દૂધ બરાબર ઉકળી રહ્યું, પછી તમારે શું કરવાનું છે? આ દૂધ પી જવાનું છે. દૂધના નીચે જે પડી હોય ખારેક, એક પણ ખારેક ખાઈ જવાની, એટલે કે ખજૂર.
એટલે કે ખારી કહેવામાં આવે છે, એ ટાટકાઈ જવાની. કારણ કે દૂધના અંદર એ ઘણા બધા પોષક તત્વો રહેલા છે અને ખજૂરના અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે. એટલે કે બેનું મિશ્રણ થાય ને તો બેની તાકાત બહુ મજબૂત થઈ જાય. એટલે કે આવો પ્રયોગ તમે જો એક મહિનો સુધી કરશો અને બ્રહ્મચારી પાલન કરશો તો તમારા શરીરના અંદર ચાર ચાંદ લગાવી દેશે એટલું યાદ રાખજો. તમારા શરીરના અંદર રોનક શક્તિ આવશે, તેજ શક્તિ આવશે એટલું યાદ રાખજો. તમે ઘાટા આવશો, મોજ કરશો, કોઈ દવાની જરૂર નહીં પડે એટલું. અને શરીરના અંદર જે પેટના અંદર જે ગંદકી છે ને બધું દૂર થઈ જાય. રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે અને એનર્જી પણ વધશે એટલું યાદ રાખજો. અને કોઈ પ્રકારનો ભય ને કોઈ ચિંતા રહેશે નહીં એટલું યાદ રાખજો. મોજીલી જિંદગી જીવી હોય અને મોજ કરવી. ઓહો હો હો હો, ગોરી, તમારું નામ તો શું છે કહી દો. અને એવી મોજ કરવી અને એવી કોમેડિયન કરવી હોય ને તો આ દેશી પ્રયોગ પાવરફુલ છે એટલું યાદ રાખજો. કારણ કે મોજ કરાવે છે એટલું યાદ રાખજો. કારણ કે આ ગરમ વસ્તુ છે, એટલે દૂધે ગરમ છે અને આ ગરમ છે, એટલે બેનું મિશ્રણ થાય ને ઓર ગરમી વધારે પેદા થાય. શરીરના અંદર જે ઠંડક રહેતી અને ગરમી વધારશે એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદર હુફાળો મારે છે. માની લો કે એક વખત વરસાદ આવ્યો પછી કેવું ગરમી પડે છે, કેવો બફારો આવી રીતે તમારા શરીરના અંદર બફારો મારશે, તમને કોઈ હુજશે નહીં એટલું યાદ રાખજો. તમે બધું રમણ ભમણ કરશો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો. મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે, જે તે અંદર ફ્રી છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, હું એનો લગતો જરૂર વિડીયો બનાવી. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો, આવજો, બાય બાય, સી you, Tata.